નમસ્કાર, banaskantha mojમાં તમારું સ્વાગત છે. આજે મળીશું દાંતીવાડા ડેમના અપડેટ. તો હાલમાં દાંતીવાડા ડેમમાં પાણીની આવકમાં સતત ઘટાડો થઈ રહ્યો છે. હાલની આવક પાંચસો અડતાળીસ ક્યુસેક નોંધાઈ રહી છે. ડેમની સપાટી પાંચસો ઇઠ્ઠોતેર પોઈન્ટ પંચોતેર ફૂટ સુધી પહોંચી ગઈ છે. પાણીનો જથ્થો તેતાળીસ પોઈન્ટ એક ટકા જેવો નોંધાઈ રહ્યો છે અને હજુ પણ હવામાન વિભાગ દ્વારા ચૌદ તારીખથી વરસાદનું જોર વધવાની શક્યતા છે. જો વરસાદ વધારે પ્રમાણમાં પડે તો ડેમમાં આવક વધારે થવાની શક્યતા છે. જો આવક વધે તો ડેમમાં વધારે પ્રમાણમાં સપાટી વધવાની શક્યતા છે. તો મિત્રો, અમારો વીડિયો ગમો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમે પણ આવા નવા નવા વિડીયા જોતા રહો. ધન્યવાદ.